Halvad તાલુકાના કોયબા, ઘનશ્યામપુર અને સુંદરી ભવાની ગામના 9 વ્યક્તિઓ સામે જમીન કૌભાંડ મામલે હળવદ મામલતદાર દ્વારા ગઈકાલે એટલે કે તારીખ 8/11/2025ના રોજ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જમીન જે કૌભાંડ છે, આ જમીન કૌભાંડ શું છે, કેટલા વ્યક્તિઓ જે છે તેના નામજોગ ફરિયાદ દાખલ થઈ છે, તેની સાથે આ જમીન કૌભાંડમાં કોણ કોણ સામેલ છે અને શું આખી ઘટના બની છે તેમ સહિતની માહિતી છે તે આપણી સાથે હળવદ મામલતદાર છે, એટલે મતલબ કે ફરિયાદી, એમની સાથે જ વાત કરી. સાહેબ, આ જમીન કૌભાંડ જે છે એમાં 9 વ્યક્તિઓ સામે નામજોગ ફરિયાદ છે અને એમાં એ પણ એક ઉલ્લેખ છે કે બાકી તપાસમાં ખુલે તે, તો એવું છે કે હજી આવતા દિવસોમાં જમીન કૌભાંડમાં વધુ વ્યક્તિઓના નામ પણ ખુલે અને જમીન જે છે એ કઈ જમીન હતી ને કેવી રીતના નામે કરીને કેવી રીતના નોંધ પાડીને શું આખી ઘટના છે એને લઈને માહિતી આપજો.
હળવદ તાલુકાના ઘનશ્યામપુર, સુંદરી ભવાની અને કોયબા આ 3 ગામની સરકારી પડતર જમીનો એ ખોટા હુકમો કરી અને જે તે વ્યક્તિના નામે ચડાવવાનું જે કાવતરું રચી અને કરેલું એ ધ્યાન ઉપર આવતા એમના ઉપર આપણે એફઆઈઆર કરવામાં આવેલી છે. અને આ જમીન ખરેખર આમ તો કિંમતી જમીન છે, સરકારી પડતર જમીનો જેની
કેટલી જમીન છે ને અંદાજે સાહેબ હાલની શું કિંમત આંકવામાં આવે છે?
જમીન છે 137 એકર જેવી જમીન છે, એટલે કે 344 વીઘા જેવી જમીન થાય. એની અંદાજિત અત્યારે બજાર કિંમત ગણવા જઈએ તો 30 કરોડ ને 80 લાખ જેવી એની અંદાજિત બજાર કિંમત થાય છે.
એટલે આ જમીન ખરાબાની હતી, ગૌચરની હતી કે ડૂબમાં ગયેલા સર્વે નંબરની હતી, કઈ રીતના આખી આ જમીન હતી અને આ જે આરોપીઓ છે એને ખાતે કરી લીધી, નોંધ પણ પડાવી લીધી?
આ જમીન સરકારી પડતર જમીન જ હતી અને ખોટા હુકમો કરી, જૂના હુકમો દર્શાવી અને નોંધ એમણે પડાવી છે. અને ધ્યાન ઉપર આવતા કે કોઈ એક ઈસમ છે એમણે એમના વિરુદ્ધમાં અરજી આપતા આખી એસઆઈટીની રચના કરવામાં આવી અને એસઆઈટીની તપાસના અંતે જે આમાં સંડોવાયેલા હતા એ આરોપીઓ જેના નામે જમીન થઈ છે એવા આરોપીઓ ઉપર અત્યારે આપણે પોલીસ કાર્યવાહી શરૂ કરી છે.
સાહેબ, આ ક્યારે જમીન કૌભાંડ કરવામાં આવ્યું હતું, ક્યારે સામે આવ્યું અને ત્યાર પછી કેટલી તપાસ ચાલી અને તપાસના અંતે ગઈકાલે હજી ફરિયાદ દાખલ થઈ છે, એટલે આ આખી પ્રોસેસ કેટલા સમય સુધી ચાલી હતી?
2016માં પેલી નોંધ પડવામાં આવી અને ત્યારબાદ ક્રમશઃ નોંધો પડી છે. પરંતુ આ આખું કૌભાંડ છે એ 2021માં જગદીશભાઈ મુગટલાલ રાવલ કરીને વ્યક્તિ છે કોઈબાના, એમણે કલેક્ટરમાં અરજી કરી અને ત્યારબાદ આવું ફલિત થતાં એક એસઆઈટીની રચના કરવામાં આવીને એસઆઈટીની તપાસના અંતે 2024માં એવું સાબિત થયું કે ખરેખર આ ખોટું કરેલું છે, તો એમના ઉપર એમ કે પોલીસ કાર્યવાહી કરવા માટે મામલતદાર હળવદને અધિકૃત કર્યા હતા. અને ત્યારબાદ પછી અમોએ આ ફરિયાદ દાખલ કરી છે.
તમે વાત કરી એસઆઈટીની રચનાને કરવામાં આવી, તો પછી કારણ કે આખી આ જે કંઈ ઘટના બની તો અહીં મામલતદાર કચેરીના પણ કોઈ કર્મચારીઓ આમાં સંડોવાયેલા છે? એસઆઈટીની ટીમે એના કંઈ અગાઉ નિવેદન નહીં લીધા હોય, કારણ કે બધું જ આખું ખોટું હતું ને તેમ છતાં પણ આ બધું નોંધને પાડી દેવામાં આવી, તો અહીં કચેરીના પણ કોઈ વ્યક્તિ જે તે સમયના સંડોવાયેલા છે કે એનું અગાઉ એસઆઈટીએ એના નિવેદન નહીં લીધા હોય ને આવતા દિવસોમાં એના પણ નામ ખુલી શકે?
હજુ સુધી તો એવું કોઈ બાબતો ધ્યાન ઉપર આવી નથી, કારણ કે જૂની તારીખોના 2001ના હુકમો કરેલા છે. એટલે જ્યારે નોંધો પાડવા આવતા હોય તો જનરલી ઓરિજિનલ હુકમો હોય એટલે એની ખરાઈ કરવાની જે તે નોંધ મંજૂર કરનાર અધિકારીની જે ડાઉટ પડે તો કરે, શંકા જણાય તો એ ખાતરી કરતા હોય છે, પણ જનરલી હુકમો થતા હોય અને ત્યારે મેન્યુઅલી હુકમની નોંધો થતી હતી. હવે તો બધું ઓનલાઈન થઈ ગયું છે, એટલે હવે કોઈ ઇશ્યુ નથી. જે અધિકારી હુકમ કરે છે એ જ અધિકારી નોંધ પાડે છે, એટલે હવે એવો કોઈ બનાવ બને એવું નથી. પણ આ જે જૂની બાબતો બની છે એમાં એ જે તે નોંધ કરનાર, મંજૂર કરનાર અધિકારી છે એણે કદાચ એને એ સાચો છે એમ માનીને કરી નાખી હોય, તો આ બધી બાબતો અપીલેબલ છે. પણ તેમ છતાંય તપાસના અંતે જો કોઈ એવા ગુનેગાર લાગશે અને ઠરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે.
હાલ સાહેબ આ જમીનની શું સ્થિતિ? કીધું ને 137થી 140 એકર જમીન એટલે 300 પ્લસ થઈ.
હાલ એ જમીન છે સરકારી પડતર તરીકે એનું સ્ટેટસ છે, સરકાર દાખલ કરી દેવામાં આવી છે. કોઈ વ્યક્તિના નામે આ જમીન હવે રહી નથી.
અને 4 વ્યક્તિઓની તો કોઈક પોલીસે ધરપકડ પણ કરી છે, એટલે મતલબ કે હવે આ તપાસ ચાલશે અને તપાસના અંતે જે જે વ્યક્તિઓ, કારણ કે અમે જોયું તો તમે 2543 પેજના પુરાવા સાથે ગઈકાલે ફરિયાદ આપી છે, એટલે જે જે આમાં સંડોવાયેલા છે એને કોઈને છોડવામાં નહીં આવે.
ચોક્કસ, જે કોઈ આ કૌભાંડમાં સંડોવાયેલા હશે એ તમામ ઉપર પોલીસ કાર્યવાહી ચોક્કસ થશે.
ઓકે, તો ખાસ આ જે કંઈ ઘટના છે મિત્રો, એ ઘટના બની હતી વર્ષ 2016-17માં અને આમાં 2 મહિલાઓ અને 7 પુરુષો સામે ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. 4 વ્યક્તિઓની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે. જેની સામે ફરિયાદ દાખલ થઈ છે એના મિત્રો તમને નામ આપું તો એક છે રમેશભાઈ બબાભાઈ કોડી, રહે કોઈબા, તાલુકો હળવદ. બીજા છે છગનભાઈ નાગજીભાઈ ધારિયા પરમાર, રહે હળવદ, તાલુકો હળવદ. ત્રીજા છે બીજલભાઈ અમરસિંહભાઈ કોડી, રહે કોઈબા, તાલુકો હળવદ. ચોથા છે દલાભાઈ રણછોડભાઈ ડાભી, રહે મનડાસર, તાલુકો થાન, જિલ્લો સુરેન્દ્રનગર અને મૂળ જે છે એ સુંદરી ભવાનીના છે, હળવદ તાલુકાના. પાંચમા છે દિનેશભાઈ અમીરભાઈ વનાણી, રહે ઘનશ્યામપુર, તાલુકો હળવદ. તેની સાથે છઠ્ઠા આરોપી છે રાઠોડ માવજીભાઈ ટાભાભાઈ, રહે ઘનશ્યામપુર, તાલુકો હળવદ. સાતમા આરોપી છે જસુબેન બાબુભાઈ ધરમસિંહભાઈ કોડી, રહે સુંદરી ભવાની, તાલુકો હળવદ. આઠમાં છે મંજુબેન રત્નાભાઈ કોડી, રહે ઘનશ્યામપુર, તાલુકો હળવદ. અને નવમાં આરોપી છે વનાણી હમીરભાઈ વજુભાઈ, રહે રાયસંગપુર, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર. તેમજ તપાસમાં ખુલે તે તમામ સામે ફરિયાદ દાખલ કરવાનું જણાયું છે. તેની સાથે મહત્ત્વની મુદ્દાની વાત એ પણ છે મિત્રો કે આ 9 જે વ્યક્તિઓ છે એને આ સરકારી જે ખરાબાની જે જમીન હતી અને પોતાના નામે કરી લીધી, બોગસ દસ્તાવેજી પુરાવાને બધા ઊભા કરી. તો મહત્ત્વની મુદ્દાની વાત તમને ને મને આ ગળે ઉતરતી એટલા માટે નથી મિત્રો, કારણ કે આ બધા ખેડૂતોને છે. તો આની પાછળ કાં કોઈ અધિકારી સંડોવાયેલા છે અને કાં પછી કોઈ રાજકારણી સંડોવાયેલા છે, તો જ આ જે છે એ 137થી 140 એકર જમીન જે છે મિત્રો એ નામે થઈ શકે. એટલે હવે તપાસને થશે, ખરેખર જો કડક તપાસ થશે તો આની પાછળ કોણ કોણ સંડોવાયેલા છે એ પણ આવતા દિવસોમાં સામે આવશે. હાલ અત્યારે 4 વ્યક્તિઓ છે તેની પોલીસે ધરપકડ કરી છે, બાકીના જે વ્યક્તિઓ છે એની ધરપકડ હજી કરવાની બાકી છે. આભાર મિત્રો.